નમસ્કાર મિત્રો, વેટ બ્રીડિંગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને આજ તમારી સમક્ષ એક આરોપી રિટેન્શન ઓફ પ્લેસેન્ટા જળ સંબંધી પ્રેક્ટિકલી વિડીયો તમારી સમક્ષ લાવ્યો છે. આપણે પ્રેક્ટિકલી રીતે હું તમને વિડીયોના માધ્યમથી દેખાડી રહ્યો છું કે કેવી રીતના જળ છે હાથથી બહાર કાઢવામાં આવે છે, સંપૂર્ણ જળ કેવી રીતે કાઢવી જોઈએ એના વિશે એના વિશે આજે આપણે ડિટેલથી ચર્ચા કરીશું. પહેલી વસ્તુ તો આપણે એ જોવાની છે કે જળ ના પડવાનું કારણ. જળ ના પડવાનું કારણની અંદર પશુની અંદર હાર્મોનનું અનબેલેન્સના લીધે પણ જળ ક્યારે પડતી ન હોય છે. એક તો મિનરલની ડેફિશિયન્સી, મિનરલની ઉણપના લીધે પણ ઘણીવાર જળ અટકવાના પ્રશ્નો થતો હોય છે. એક તો યુટ્રસનો વિકાસ ન હોય, સંપૂર્ણ થયો હોય ત્યારે પણ એનું કારણ એક બની શકે છે કે જળ છે એ ના પડે. ઘણીવાર એક વાતનું એક ધ્યાન રાખવાનું છે પશુપાલન મિત્રો કે જ્યારે પણ તમારું પશુનું યાણ થાય ને એટલે તમે એને દોહન કરી લ્યો. ઘણા પશુપાલન મિત્રો એવા છે કે જ્યાં સુધી જળ ના પડે ત્યાં સુધી એનું દોહન નથી કરતા. તો એ એક ગલત માન્યતા છે ને એક એની રીત છે એ ગલત છે. પશુનું યાણ થાય એટલે એનું દોહન કરો, વધારે નહીં પણ એકાદ બે લીટરનું દોહન કરો, એના બચ્ચાને ખીરું પીવડાવો. જો તમે બચ્ચાને ખીરું પીવડાવશો ને એને પશુને એકાંત આપશો ને એટલે પશુ આપોઆપ બેસી જશે આરામથી ને એના શરીરની અંદર એક ઓક્સિટોસિન હાર્મોન બનશે અને ઓક્સિટોસિન હાર્મોન બનશે ને એટલે જળ છે એ આપોઆપ રિમૂવ થવા માંડશે, બહાર આવી જશે. તો આ પણ એક મહત્ત્વનો ભાગ છે એનો કે એને દોહન કરવું જરૂરી હોય છે. બીજી વાત કરીએ યુટ્રસને સંબંધી, તો યુટ્રસની દિવાલની અંદર એક ક્વેરેન્ટેન્સ અને કોટિલેશનનો બંનેનો રોલ હોય છે. એટલે ક્વેરેન્ટેન્સ અને કોટિલેશન સાથેનો સંબંધ હોય છે. મતલબ જે જે ગાંઠું બટન બોલવામાં આવે છે દેશી ભાષાની અંદર એ રિમૂવ ન થાય ને રિમૂવ ન થતું હોય એટલે એ છૂટા ના પડે ને યુટ્રસની દિવાલ ઉપર ચોંટીને રહે છે. એટલે જે કોટિલેશન હોય ને એ કો ક્વેરેન્ટેન્સની સાથે ચોંટીને રહે છે, એટલે રિમૂવ ના થવા દે ઘણીવાર. ને કોટિલેશન અને ક્વેરેન્ટેન્સ બંને સાથે મળીને પ્લેસેન્ટાનું નિર્માણ કરતા હોય છે. પ્લેટોનમ યાની કે બટનની સંખ્યા પશુની અંદર સિત્તેરથી એકસો ને વીસ હોય છે. સિત્તેરથી લઈને એકસો ને વીસ સુધીના બટનની સંખ્યા હોય છે, બરાબર. ને ક્વેરેન્ટેન્સ બોલવામાં આવે છે. ને ઘણીવાર ભેંસોની અંદર આપણે હાથથી જળ કાઢીએ ત્યારે એક વાતનું એ ધ્યાન રાખવાનું હોય છે કે ક્વેરેન્ટેન્સ છે ને એ ક્યારેય ના તૂટવું જોઈએ. ક્વેરેન્ટેન્સ જો તૂટશે ને તો પશુની અંદર છે ને બોડીની અંદર પશુને તમે જળ કાઢશો ને ત્યારે એની અંદરથી બ્લડિંગનો ભાગ આવશે ને બ્લડિંગ આવશે ને તો પશુને ઘણીવાર ઘણા પ્રોબ્લેમ થતા હોય છે ને પશુનું મોત સુધી લઈ જઈ શકે છે. એટલે એ વાતનું પણ આપણે થોડુંક ધ્યાન રાખવું જોઈએ. બીજી વાત કરીએ કે પશુને જ્યારે પણ હાથથી જળ કાઢીએ ને ત્યારે એક ઉતાવળ ના કરવી જોઈએ. જળ આરામથી, તમે વિડીયોમાં જોઈ શકો છો અમે કેવી રીતના એકદમ આરામથી જળને બહાર કાઢવાનું કામ કરીએ.
કમ્પ્લેટ. જો મિત્રો પશુ પશુની અંદર જો જરાક પણ જડ રહી જશે ને તો અંદર યુટ્રસની અંદર એક ઇન્ફેક્શન થશે. ઇન્ફેક્શન થાય એટલે પાયોમેટ્રા, તમને બધાને ખ્યાલ હશે કે ડૉક્ટર મિત્રો કહેતા હોય છે કે આની અંદર પાયોમેટ્રા છે. એક જો પાયોમેટ્રા થશે ને, અંદર બગાડ થશે ને, તો તમારું પશુ સંપૂર્ણ દૂધ નહીં આપે. કે અંદર ઇન્ફેક્શનના લીધે એના શરીરની અંદર છે ને એક હાર્મોન નહીં બને, ને હાર્મોન નહીં બને એટલે પશુ ક્યારેય સંપૂર્ણ દૂધ નહીં આપે. તો એ પણ એક તમને નુકસાન થતું હોય છે. બીજી વાત કે બચ્ચેદાનીની અંદર જો ઇન્ફેક્શન રહેશે તો જ્યારે ફરીવાર હીટમાં આવશે ત્યારે રિપીટ બ્રીડિંગનો ભોગ બનશે ને પશુ છે તમારું વાર વારંવાર રિપીટ થશે. તો એની પણ એક તકેદારી રાખવી જોઈએ. અત્યારે હાલ અમે સંપૂર્ણ જળ એન્ડ સુધી પૂગી ગયા. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેવી રીતના આખે આખી પૂરેપૂરી જળ બહાર કાઢવાની પ્રયત્ન કર્યા અમે. ભેં પણ એકદમ રિલેક્સ છે, કાંઈ પ્રોબ્લેમ નથી. આની અંદર પચાસથી પંચાવન કલાકનો સમયગાળો થઈ ગયો હતો જળ અટકીથી એનો. જળ કાઢ્યા પછી અમે એની અંદર એક બોલસ આવે છે, ફ્યુરેક્સ બોલક્સ, એની અંદર અમે ચાર બોલક્સ અંદર મૂકી, જેથી કરીને એની ગર્ભાશયની અંદર જે કંઈ પણ જળનો કોઈ પણ ભાગ છે એ આસાનીથી બહાર આવી જાય, કોઈ ઇન્ફેક્શન ન લાગે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્રોને શેર કરજો. અમારી ચેનલ ઉપર તમે નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. Thank you, આભાર.